તો દેવતાઓને આપણે બોલાવીએ છીએ કારણ કે દેવતા કે પાસ જો ઉર્જા હૈ, જો શક્તિ હૈ, વો હમેં ચાહીએ. અને હું તો ત્યાં સુધી કહું, અહીંયા કેટલાક નાસ્તિકો હોય, એવું કંઈ ન હોય કે કથામાં હોય, ઘણા એવા નાસ્તિક મગજના હોય. જો કથામાં ત્રણ પ્રકારના લોકો હોય, સાંભળવા આવે ને અહીંયા મંડપમાં હજારોની સંખ્યામાં બેઠા હોય, બરોબર? ત્રણ પ્રકારના લોકો હોય. એક ભગવાનના ભગત હોય, આસ્તિક હોય, ભગવાનમાં ભરોસો જ છે, આસ્તિક. બીજા નાસ્તિક, એવા બે પાંચ ટકા લોકો હોય જે માનતા જ નથી, કોઈને કોઈ જોર જબરદસ્તીથી અહીંયા લઈ આવ્યામાં હોય. છોકરો મા બાપ કહેતા હોય છોકરાને હાલ છાન મનો હલ, અથવા ઘણા ખાલી વ્યવહાર નિભાવવા આવે, ફલાણા ફલાણા યજમાન અમારા મિત્ર છે અને એને કથા બેહાડી છે તો અમારે સારું લગાડવા જવું પડે, વ્યવહાર સાચવવા ઘણા જતા હોય, ભગવાનમાં માનતા ન હોય, નાસ્તિક પણ એ આવે. બીજો એક આસ્તિક હોય, બીજો નાસ્તિક હોય અને ત્રીજો એ બેયની વચ્ચે ઝોલા ખાતો હોય. એ હજી નક્કી નથી કે એ ભગત છે કે નાસ્તિક છે કે આસ્તિક છે, એ હજી નક્કી નથી થતું. ઘણીવાર એને એમ થઈ જાય કે ભગવાન ભગવાન કાંઈ હોતું નથી, અને કોક વાર એવું એમ થઈ જાય કે ભગવાન જ બધું કરી રહ્યો છે, હજી એનું નક્કી નથી. ત્રણ પ્રકારના શ્રોતાઓ હોય, એક આસ્તિક હોય, એક નાસ્તિક હોય અને એક એગ્નોસ્ટિક. અંગ્રેજીમાં એના માટે શબ્દ છે એગ્નોસ્ટિક. એક હોય એથિસ્ટ, એક હોય બિલીવર અને એક હોય એગ્નોસ્ટિક. એટલે કે હજી નક્કી નથી, ના નથી પાડતો કે ભગવાન નથી હોતો, પણ હજી એનો સ્વીકાર નથી કરતો. ત્રણ પ્રકારના શ્રોતા હોય. તો હું તો ત્યાં સુધી કહું, અહીંયા જેટલા અમુક એ પ્રકારના જે નક્કી ન થતું હોય, આમ વચ્ચે ઝૂલતા હોય, મારે એને ખાલી એક જ વસ્તુ કહેવી, તમે તિલક કરો ન કરો, કંઠી માળા પહેરો ન પહેરો, મંદિરે ભગવાનનું નામ લેવા જાઓ, દર્શન કરવા જાઓ, આરતી કરવા જાઓ ન કરો, પૂજા પાઠ કરો ના કરો, બધુંય બરાબર, પણ હું તમને એક પ્રશ્ન પૂછું કે તમે શક્તિમાં માનો છો? Do you believe in energy? તમે ઉર્જામાં માનો છો? તમે શક્તિમાં માનો છો? એટલે ભલ ભલો નાસ્તિક હોય ને એ એક વખત તો એને એમ થઈ જ જાય કે હા, કોઈક ઉર્જા તો છે કે જે આ બધું ચલાવે છે, કાંઈક ઉર્જા છે, કોઈ તાકાત છે, કોઈ શક્તિ છે જે આ બધું ચલાવે છે, એમને એમ બધું ચાલે નહીં.
અને એને માનવું જ પડે. શું કામ? કારણ કે માણસ પોતાની જાતને ગમે તેટલો હોશિયાર, પોતાની જાતને ગમે તેટલો શક્તિશાળી સમજતો હોય, તાકાતવાર, બુદ્ધિમાન સમજતો હોય, પણ દરેક માણસ આ વાતનો એને સ્વીકાર કરવો પડે કે જીવનમાં બધુંય આપણા ધાર્યા પ્રમાણેનું થતું નથી. થાય છે? આપણા જીવનના ખેલના બધાય પાસા આપણી મુજબ પડે છે તો તો દુનિયામાં કોઈ ગરીબ ન હોત, દુનિયામાં કોઈ દુઃખી જ ન હોત, દુનિયામાં કોઈ રોગી જ ન હોત. દુનિયામાં બધુંય આપણા ધાર્યા પ્રમાણેનું થતું નથી. એ પોઝિટિવ હોઈ શકે, નેગેટિવ બે હોઈ શકે. ઘણી વખત ધાર્યા બહારનું નુકસાન થઈ જતું હોય તો ઘણી વખત ધાર્યું ન હોય તો ધાર્યા બહારનો અણધાર્યો લાભ થઈ જતો હોય. નથી વેપારીઓ, તમને અનુભવ હશે ને, ધારેલું ન હોય ને એવો ક્યાંકથી ઓર્ડર આવી જાય, અણધાર્યો જ. તો વો ક્યા હૈ, તુમને તો વો સોચા નહીં થા, તુમ્હારે પ્લાનિંગ મેં તો વો નહીં થા, તો વો કુછ હુઆ ના. તો બે વસ્તુ અણધારી બે વસ્તુ થઈ શકે, સારું થાય ને ખરાબ થાય. આપણે જો એમ માનતા હોય કે મારી જિંદગી આખે આખી હું ચલાવું છું, તો આપણે એટલી વિનમ્રતા, એટલી નમ્રતા તો આપણે આપણા હૃદયમાં રાખવી જ પડશે કે બધુંય આપણા ધાર્યા પ્રમાણે નથી થતું. એટલે પછી ભલભલો નાસ્તિકને આપણે પૂછીએ કે if you are in the driving seat of your car, જો તમે તમારી ગાડીના ડ્રાઇવિંગ સીટ ઉપર છો તો પછી તમારી ગાડી તમે ધારો એ જ રસ્તે જવી જોઈએ ને, જાય છે? એટલે એના પગ ઢીલા થવા માંડે કે ના, એવું તો નથી થતું ક્યારેક ક્યારેક. અને આ મજેદાર વાત છે હો, નાસ્તિક હોય ને ગાડીમાં બેસતો બેઠી બેહીને ક્યાંક જતો હોય હાઈવેમાં, સમજો મુંબઈથી નીકળ્યો ગાડીમાં, હા ફોર વ્હીલરમાં છે, કાર ચલાવી રહ્યો છે, ધારો કે એ ભગવાનમાં માનતો જ નથી, ભગવાનમાં એને શ્રદ્ધા જ નથી, ધારો કે ગાડીમાં જઈ રહ્યો છે અને સામેથી એક કાળમુખો ટ્રક આવ્યો, ધારવાનું છે, આમ ગાડી જાય છે, સામેથી કાળમુખો ટ્રક આવ્યો અને ટ્રક હારે ભટકાતા પહેલા બે ત્રણ સેકન્ડમાં એને ખબર તો પડી જાય ને કે હવે આ બાજી ગઈ. હે, તો એ ગમે તેવો નાસ્તિક માણસ હોય ને, એ ભટકાવાનો હોય ને મરવાનો ને એની પેલી બે ત્રણ સેકન્ડ પહેલા, એ અકસ્માતની બે ત્રણ સેકન્ડ પહેલા એને રામ તો યાદ આવી જ જાય. ત્યારે એને એકવાર તો ભગવાન યાદ આવી જ જાય. આખી જિંદગી એમ કહેતો હોય ભગવાન નથી, પણ એ ભટકાવવાનો હોય ને એની પેલી બે સેકન્ડ પહેલા એના મનમાં તરત વિચાર આવી જાય કે ભગવાન જેવું કાંઈક હોય તો મને બચાવી લેજે.
ભગવાન જેવું કાંઈ હોય તો મને બચાવી લેજે. तो चाहे आप उस सिद्धांत को मानो न मानो, उससे सिद्धांत को कोई फर्क नहीं पड़ता। આપણે ભગવાનમાં માનીએ ભગવાનમાં ન માનીએ એનાથી ભગવાનને કાંઈ ફેર પડતો નથી. હા હા, સમજી લેજો આ વાત. આપણે ભગવાનમાં માનીએ ભગવાનમાં ન માનીએ ભગવાનને કાંઈ ફેર પડતો નથી, ફેર આપણને પડે છે. સિદ્ધાંત એને કહેવાય. સિદ્ધાંત કોને કહેવાય? વિજ્ઞાનનો સિદ્ધાંત શું કે તમે એની અંદર માનો કે ન માનો પણ એ સિદ્ધાંત એનું કામ કરે. કોઈ એમ કે I don't believe in gravity, મને ગુરુત્વાકર્ષણના સિદ્ધાંત ઉપર ભરોસો નથી, તો મારે એને કેવું મન થાય કે ખજૂરના ઝાડ ઉપર ચડ ને ત્યાંથી જરાક ધુબો ધુબાકો માર, ખારેકના ઝાડ ઉપર ચડ અને ત્યાંથી ઠેકડો માર, મારે જોવું તું ક્યાં પડે છે. તો માનો કે નહીં માનો, તમે ગુરુત્વાકર્ષણમાં માનો કે ન માનો, તમે ઉપરથી ઠેકડો મારો એટલે તમે નીચે જ પડો. સિદ્ધાંત એને જ કહેવાય. તમારા માનવા ન માનવાથી સિદ્ધાંતને ફરક નથી પડતો. ભગવાન ભી એસી હી ઉર્જા હૈ, એસા હી સિદ્ધાંત હૈ, તમારે માનને યા ના માનને સે ભગવાન કા એનો એને કાંઈ ફેર પડતો નથી. અને હું તો ત્યાં સુધી કહું, આપણે આજે મંદિરો બનાવીએ ને, સાચું કહું, આપણે જે આ મંદિર બનાવી ગયા વર્ષે સરસ મજાનું માતાજીનું મંદિર બનાવ્યું, લક્ષ્મીનારાયણના મંદિર બનાવીએ, કૃષ્ણ ભગવાનના, શંકર ભગવાનના બધા મંદિરો બનાવીએ. સાચું કહું, આપણે એ મંદિર ન બનાવ્યા હોત ને તો ભગવાન કાંઈ રખડતા ન હોત. મંદિર એ ભગવાનનું ઘર છે ને, એનું રહેવાનું ઘર છે, પણ આપણે મંદિર ભગવાન માટે નથી બનાવ્યા. સમજજો, આ વાત બહુ સમજવા જેવી છે. આપણે મંદિર ભગવાન માટે નથી બનાવતા, ભગવાનને જોઈતું નથી, ફરક નથી પડતો. આપણે મંદિર ભગવાન માટે નથી બનાવતા, આપણે મંદિર આપણા માટે બનાવીએ છીએ. આપણે મંદિર ન બનાવ્યા હોત તો ભગવાન રખડતા ન હોત. એની તો આખી દુનિયા છે. મંદિર તારું વિશ્વ રૂપાળું, સુંદર સર્જન હારા રે, મંદિરમાં તું ક્યાં છુપાયો, શોધે બાળક તારા રે. નહીં પૂજારી નહીં
કોઈ દેવા,
નહીં મંદિર ને તાળા રે, નીલ ગગનમાં મહિમા ગાતા, ચાંદો સૂરજ તારા રે.
મંદિર તારું વિશ્વરૂપા,
વિશ્વરૂપાળું સુંદર સર્જન હારા રે.
આ જગત જ, આ દુનિયા, આ સૃષ્ટિ, એ આખી સૃષ્ટિ જ ભગવાનનું રહેવાનું ઘર છે. તો આ ભગવાનના રહેવાના ઘરની અંદર આપણે જે આ મંદિર બનાવીએ ને એ ભગવાન માટે નથી બનાવતા, એ મંદિર આપણે આપણા માટે બનાવીએ છીએ. કે મંદિર બનાવ્યું હોય અને જીવનમાંથી કોક એવી ચિંતા આવી ગઈ હોય, જીવનમાં ક્યારેક એવો ઉતારનો સમય આવી ગયો હોય, એવી પડતી આવી ગઈ હોય, મન વિચલિત હોય, મન વ્યથિત હોય, અને એ મંદિરના ઓટલામાં જઈને એને માં જગદંબાની મૂર્તિનું દર્શન કરીને મંદિરના ઓટલામાં પાંચ મિનિટ બેહી અને આપણી બધી ચિંતા માતાજીના ખોળામાં ત્યાં પધરાવી દઈ, એના માટે આપણે મંદિર બનાવ્યા છે. મંદિર હમને અપને લીએ બનાએ હૈ, ભગવાન કે લીએ નહીં બનાએ હૈ. કે આપણે ત્યાં જઈને આપણને થોડીક બે મિનિટ ટાઢક મળે. શક્તિ બધાયને જોઈએ છે, કોઈ માણા એવું ના ન પાડી શકે. નાસ્તિકમાં નાસ્તિક વ્યક્તિને તમે એમ કહો કે do you believe in energy, શક્તિમાં વિશ્વાસ રાખો છો, એને હા પાડવી પડે. તો હું એને એમ જ કહું કે તું જેને શક્તિ, એબ્સ્ટ્રેક્ટ એનર્જી, ઉર્જા, આ બધા વિચિત્ર વિચિત્ર નામ આપે છે ચાર પાંચ, એને જ હું ભગવાન કહું છું. તો એ શક્તિને જ, એ ઉર્જાને જ તને ભગવાન કે ભગવતી કહેવામાં તારા પરમ પૂજ્ય પિતાજીનું જાય છે. એટલું આપણે માણસ લાંબો થાય, બહુ ભણી ભણીને આપણે લાંબા થાય. ઉર્જા અને abstract energy and there is some source of energy, આવડું લાંબુ હું ભગવાન કહી દે ને પૂરું થઈ જાય. બહુ ભણેલો માણવી ને ગોટે બહુ ચડે. અને એ એમ ભણતરનો વિરોધ નથી હો, એ મને બહુ ગમે વિદ્યા, હા, અને મારું તો હજી ચાલુ જ છે, ભણતરનો વિરોધ નથી, પણ जितना इधर भरते जाते हैं ભરતે જાતે हैं ના, માણા નકામો થઈ જાય ઘણી વાર. એ લાંબે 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 બહુ જાય, ટૂંકામાં ન પતાવે. તમે જોજો, જે બહુ જ્ઞાની હોય ને, તમે એને સીધો કાંઈક નાનકડી વાત પૂછશો ને તો એનો એવો લાંબો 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 જવાબ આપશે, આપણને પછી એમ થાય ઓય રે, આને આટલું આમ કહેવાય. બગીચામાં મોર્નિંગ વોક કરવા જાય શહેરોમાં બધા હોય ને, તો ખાસ કરીને ડૉક્ટરોમાં ને બહુ હોય, સાયકલિંગ માટે જાય અને વોકિંગ માટે જાય, તો પાંચ છ surgeons and doctors and everyone like came together અને એ લોકો પાર્કમાં ત્યાં બધા જોગિંગ ને કરે. ત્યાં બધા ડૉક્ટર મિત્રો છે પાંચ સાત, રોજ હાલવા જાય. હમ તો એક લંગડાતો લંગડાતો માણસ બગીચામાં આટા મારે છે, તો બધાય ડૉક્ટરની ટોળકી, ભાઈબંધો હોય ને એકબીજાના, એ બધાય એકબીજાને જોઈને એમ કે એક ડોક્ટર એમ કે આ મને લાગે છે આને આર્થરાઇટિસ છે, સંધિવા અંગ્રેજીમાં, મને લાગે છે આને આર્થરાઇટિસ છે, વાહ. તો બીજો ડોક્ટર કે ના ના ના, આર્થરાઇટિસ નથી, આને લોવર મોટર સિન્ડ્રોમ છે, તમે જો લોવર મોટર ન્યુરોન્સ છે, એવો એવો પ્રોબ્લેમ છે. તો ત્રીજો કે ના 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 ના, આને લોવર ફેસિયાઇટિસ જેવું લાગે છે. અને તો ચોથો ડોક્ટર કે ના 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 ના, જો સરખું જો જો સરખું જો, હેમી હેમીપ્લેગિયા જેવું લાગે છે. બધાય મોટા મોટા ભારે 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 રોગના નામ આપે. અને ઓલો જણો નજીક આવીને પાંચે ડોક્ટરને પૂછે કે અહીંયા કોઈ મોજી મોચી જોયો? મારા ચપ્પલ જરાક તૂટી ગયા છે ને તો હંધાવું છે, ચપ્પલ તૂટી ગયો. એ આવીને પૂછે અહીંયા કઈ નજીકમાં મોચી છે, મારું ચપ્પલ તૂટી ગયું છે, હંધાવવું છે. ચપ્પલના કારણે લંગડાતો હતો.